જામનગરમાં હિટ એન્ડ રન, સ્કોર્પિયોએ એક્ટિવા સવાર બે મેડિકલ સ્ટુડન્ટને ટક્કર મારી, મકાનની દિવાલ તોડી નાખી. જામનગરમાં આજે વહેલી સવારે ચાર વાગે ગુરુદ્વારા ચોકડી નજીક ગંભીર અકસ્માત સર્જાયો છે. બ્લેક કલરની સ્કોર્પિયો કારના ચાલકે ઓવરસ્પીડમાં આવીને એક્ટિવા પર સવાર બે મેડિકલ સ્ટુડન્ટને ટક્કર મારી હતી. અકસ્માતમાં એક્ટિવાનો આગળનો ભાગ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થયો હતો. બંને વિદ્યાર્થીઓ જીજી હોસ્પિટલમાં નાઇટ ડ્યુટી પર હતા. તેઓ એસટી ડેપો પાસે નાસ્તો કરીને હોસ્પિટલ પરત ફરી રહ્યા હતા ત્યારે આ અકસ્માત થયો હતો. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક જીજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તેમને પગની ઢાંકણીમાં ઇજાઓ થઈ છે. સ્કોર્પિયો ચાલક એક્ટિવાને ટક્કર માર્યા બાદ ખુશ્બુવાડી બંગલાની દિવાલ સાથે અથડાયો હતો. અકસ્માત દરમિયાન પીજીવીસીએલનો વીજ થાંભલો પણ ક્ષતિગ્રસ્ત થયો હતો. થાંભલો વળી જવાથી વીજ તારો તૂટી ગયા અને આસપાસના વિસ્તારનો વીજ પુરવઠો ખોરવાયો હતો. પીજીવીસીએલની ટીમે તાત્કાલિક સમારકામ કરીને વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કર્યો હતો. સ્કોર્પિયો ચાલક અકસ્માત બાદ ફરાર થઈ ગયો હતો. સિટી બી ડિવિઝન પોલીસે વાહનને કબજે લઈ લીધું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, અકસ્માત સમયે વાહન ચાલક નશાની હાલતમાં હતો. પોલીસે વાહનના નંબરના આધારે ચાલકની શોધખોળ શરૂ કરી છે અને ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓના નિવેદન નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે.